વાદલડી તું વિનવે રે બે ઘડીક નાચી લેને રંગ મોરલા, જાય છે મારી સહેલીનો સાથ રે, બે ઘડીક નાચી લેને રંગ મોરલા. બે ઘડીક નાચી લેને રંગ સાથ રે. રામ રામ દાયરા ને કી દાયરો, બધું મજામાં? એમ મજામાં છે. ને વાગે કા 3, 3:15 જેવું થયું. ને કાલે હું છે ને વાસળી હાટું આમાં લઈ ગયો કંઈક નવીન. હું આવા ને આવા જ કરતો હોય, મને છે ને કંઈ બીજું લેવું ન ગમે. કાં પેલી દોરિયું લેવા ને કાં ટંકોરિયું લેવા, એવા જ કરતો હોય હું. જો આમાં હે એક આ લઈ ગયો દોરી, એકદમ લાલ કલરવાળી. ને આ છે ગાય હાટું. કેટલાની આવી? 120ની આ આવી ને કે આ 50 રૂપિયાનું આ રાંધણું લીધું હતું. આનું કાંડું ભાંગવું, કોડિયું વાળું ભાંગવાનો વિચાર છે. જો ઓલું કા આમાં વળી એવા આવી છે નહીં. પોદરા ખેવેલા ને પછી આપણે આગળનો બ્લોગ ઉતારીએ. તથા આજ હું બપોરે નહોતો આવ્યો ને તો આ બધું બેહી ગયું માથે. ને હું એક ફેરે બપોરે પોદરા ખેવા જાય એટલે એકી માથે બેહે નહીં. ને જો આ કાંડો હતો ને વાસળીનું, હાવ મેલું થઈ ગયું હતું, બહુ દેખાવ નહોતો આવતો. તે હું કહે ને બદલાવી નાખીએ, કોડિયું વાળો જો મેળ આવે ને તો બનાવવું મારા હાથે. હાલો તો હું પેલા ખેવેલા ને આને 2.5-3 કિલો જેવું આપણે કાયમ ખાણ દઈએ, પણ બહુ આવ દેખાતું નથી છે. આગળ વધારે દેખાય, પાછળ ઓછું દેખાય. પણ આ અમારી ઘરની બહેન છે ને, આ ઓછું જ દેખાય પહેલેથી. ને સારોમાં જો આ ખડ પડ્યું ને બંટી થોડીક બધી પાથરો.
મઘોડી કદાચ નેરવી નથી થતી, આનું મારે કરવું કામ. કાઠું ઘણું કરે પણ નેરવી આ બધા કરકા દેખાય છે, નકર નોકરી સાકરી બાકી નથી, એટલું ખાણ આપા, એટલો સારો આપા, ઓગીટ કાઢે તો ખારિયાની ઓગીટ, બંટીની ઓગીટ. માણકી ત્યાં થતી જ નથી નેરવી, પણ આણી કરવી તે આઈ નથી થતી. આ છે ને તો વચમાં ઝાર બાંધતા હાવ જૂના હગડ હતા ને ત્યાં ઝાડનો તો આ પડદો કરી દઈએ ને એટલે એટલી આ એક ડેલી નીચી છે, હાવસ ઠેકે ન હોગે ને હાવસ દીપડા દીપડો તો ગમે ઠેકે જાય, આ ઝાડવું થપે નહીં વ્યો. હવે આ મારે કાબર્યું કારની કકડાટ કરે છે, કામ હોય મીંદડું હોય, મીંદડું તો આ બેઠું એની જાતની જોરી મારે એની મીંદડું આ બેઠું નથી, હક નથી લેતી. હું તા કામ હે દાદો બા હું કા ગોગો કે ઈ હે. Mini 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 આલે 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 લે ઉતરે ગઈ નથી. આ એક ભીંસ છે ને અમારે મસ્તાન છે, હવા હાંજ બપોરની બેહે જાય તો શેઠ હાંજી 3 વાગે ઊભી થાય અટાણે, રૂંઢે 3 3:30 થાય ને તાર ઊભી થાય, ત્યાં સુધી ઊભી ન થાય. આ બધી બે બે ફેરે ઊભી થાય ભાઈ, ને એક ફેરે દબાવે ને ખાઈ લે, એ પછી ઊભી જ ન થાય. એ બસ બેઠી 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 ઓગાર વાર્યા કરે, પંખા હેઠ બેહે, વિશિયાર પંખા હેઠ જ બેહે. એ ભી આવી હોશિયારની દીકરી છે. જો આના કટકા કરવા ખડ ના ઓગીસ નીકળે ને, જ્યાં ખડ લાગે જાય. ભંગાર પડ્યો તે દીધો ને. અને મારી મોટી માં કહેતા હતા કે ભલામણ એક આ કે હાલવાની કેડી કરી દે ને જાય તો કે વાહી જા થોડાક ઓલી કર નખાય કાં ઓલો આ સુમાહામાં પાણી ભર્યું હતું ને એકદમ તે જા વાહી જા હે ને આ જ નખાય. ઓલી કર જરાક આ આગળ કંઈક કેડી જેવું થઈ જાય ને તો વાહ જઈને નાખે હગે. તે હું કાલ તો આ તાલિયા પડ્યા ને, જો આ તાલિયા, એ તાલિયાને આપણે આ કેડી કરવાની છે. જો થઈ જાય તો વાહિદા ઓલી ખાડમાં નખાય ને પછી તાલિયા નાખે ને થોડુંક દાંડરમાંથી નાખી દેવું, એ દાંડર થોડુંક નાખી દઈએ એટલે હલાય આમાં. હાલો એ હું કરી નાખા જોઈ. આ બે કેડીઓ કરી દીધી, એક આ કરી દીધી ને એક આ કરી દીધી.
ત્યાંથી વાં ઉભે ને ઘા કરે હગે ઓલી કર, આથી વાં ઉભે ને વાં ઘા કરે હગે, એટલે બે કેડી થઈ ગઈ ને. આ છે ને આખું સાણ બરોબર નીકળી ગયું કે વાં નાખવા જવાય નહીં, આ નાખવું પડે. એવા બે ત્રણ તાલિયા છે અહીં હુકવે નાખવા. ને આ ખડ છે ને ઉકળામાં હતું, તે મેં વાવવા હાટું કાઢ્યું. આગળ છે ને વાવે દેવું તો એ લાગી જાય કામ. આંબો હમણાં નેરીવો થઈ ગયો. હાસી એટલે તો ભૂલે જા તાલિયા હુકવતા. તારિયો ન ચડ્યો તો આ તાલિયા છે ને આખા અહીંયા હુકવે દીધા. ઓલા થોડાક વાં હોય કેવાય, થોડાક આ હોય કેવાય. આ થઈ ગયું ખાલી. એવા પાણી સુકાઈ જાય એટલે બધું ફરકું થઈ જશે. હા, તમે તું વાહિંદા નાખ દે ત્યાં ઓલી કેડીમાંથી હાલજો. હલાય તો કાં ગીરે ન જતી તો પછી તું નીકળી જજે લોહીયું લઈને. હું આવે નાખે પાણી કરી લાવું. રણિયા ટારો સા રણિયો કોણ ખડવાટો કે છે કાં કોઈ તારી વાં છે દાતાડીને ત્યાં પડી ધાર્યું કાં કોઈ આખું એ ભરે ગયું. આમાં આપણે છે ને હાથમાં હાથમાં કરે ને જવાર વાવવાની છે. આ એટલે ચાર ક્યારા છે, આ 10-12 ક્યારા છે. પણ દિવાળીની સુકવણી કરવા હાટું થઈને છે ને આમાં વાવીએ, ખવડાવાય થાય ને. મેં એક ભૂલ કરી, હું ગદપમાં હે ને બંટી સાટે દીધી હોત ને તો અટાણામાં હોત એટલે એટલે ઘડી ઘડી બંટી હોત ને ખવડાવવાની જમાવટ આવત. તો અટાણે રણિયો વાટે હાલ હું કહું હું જરા કાંટો મારે, પછી ભેહું પાણી કરા ને પછી ખાણ કરા. જો આ કાલે આવી રીતથી મેં વાઢ્યું ને આ કટકા કરી પડ્યા. હજુ ઓલા ખડમાં હે ને બે ક્યારા અધૂરા છે ને તે આમાંથી થઈ જશે. તે પછી છે ને આમાંથી ડાયરેક્ટ કટકા કરી જવા બે બે કાતરીઓ ના ખાવ. આને હું કાકા હાલ આ હાલ ઈ નહીં હાલ. આ દાતડી હાલ. આ પાછી ભૂલે ન થતો.
ખોડે બેન.
ધારી હું આમાં કાંક કરી છે.
ના ના ભાઈ, ઘેર જઈ હું.
જો આ એટલા કટકા પીડ્યા, વાં એટલા કટકા પીડ્યા. હતક મને તો આવવું જ જોઈએ. આ ખડ વાટવું જોઈએ તે પાકડા હાટું.
કાલે ઉતું ને એટલું વાટજો તણે કા કાલે ઉતું એટલે. હાલ હું પાણી કરલા ને ખાણ કરલા તો તું વાઢ લે. કેનાલ જો એટલી અધૂરી થઈ ગઈ. જો તો અહીંયા ખડમાં કઈ બાકી છે, આ ઝીંઝવો આ વાઢે જાય. જા એટલામાં નથી બરે ગઈ, પેલા બ્લોગમાં આવ્યો મેં તમને દેખાડી દીધું, આમાં ખારસ ફૂટ્યું. એમ ને વાંધો એ વરે ગઈ માંડવી, આ કુસારીની દવા છાંટી દીધી, મોલ નાખે ને નેદાવી નહીં. જા એટલામાં જો આ છે. હાલો તો એ પાણી કરવા વળી ગયા છે. ઓ ઓ એક કોમેન્ટ કરજો, આ પાડી કેવી થાય? પાડીને માથે લોહી ન પણ પાડી તમે કોમેન્ટ કરજો, મારે મારે વખાણ નથી કરવા પાડી કેવી થાય. ક્યાં આ પડ્યા પીંડાવાળા પર ખખેર નાખ. હા તમે જાતા માલી જાતા હે નાખેવી નખાણ જા ભાઈ. હા બસ
આ તો ઓલા મિલકત નતું જોતું.
એ વાંધો નહીં, એ ના હબકાવો. મારકી મારકી મારકી. આ પાડીની છે ને તો આ રહોરી જેવું થયું બે ઠેકાણે. ત્યાંની મેં માનતા કરી ગંજપીર બાપે હવા હેર ખજૂર જવારવાની હોરીમાંથી. એ મની મને એ આપણી હવા હેર ખજૂર જવારવાની ખજૂર જવારવાની ગમે એ માનતા કરીએ ને એટલે ગમે એવી રહોરી હોય ને આપણી થઈ હોય કે ઢોરની થઈ હોય એ રહોરી છે ને બેહે જાય. અમારે તો ગમે એ ઢોરની થાય ને એટલે અમે ગંજપીર બાપાની માનતા કરીએ એટલે એ રેડી જ થઈ જાય.
મેં સીડ્યો હાઈ, જો એવો આવે કે ન આવે આમાં કઈ નક્કી ને. અટાણે તો કદાચ નહીં આવે, વાદરા હે કઈ બહુ તો સીડ્યો ને પવન ઉડાડી નાખીએ મને છે કે લગભગ. કારી બાદલડી તું વિન વેર બે ઘડી કનાચી લેને રંગ મોરલા જાય છે મારી હેલીનો સાત રે, બે ઘડી કનાચી લેને રંગ મોરલા. એ ને તાઈ છે આ લે લીધું સાધન આને વાવવાનું. હિના એ ઈણીને એટલે જાવો ના મા હા ખેર વિયો જા રણજીત પાસે જા, જા રણજીત પાસે વિયો જા. Ready okay.
હમ.
ચાલો આ લે લો.
તો ની ના તારો વિડિયો બગડે તો.
એ ચાલે વિડિયો બગડે.
તો તું એક રીતે તો ઓલે ગઈ.
હાલો, હોવાઈ ગયું. હા, તો હાલવાનું ધ્યાન રાખજો. બંધ કરી દે.